માંડવી તાલુકાના મોમાયમોરા ગામે જીલ્લા કક્ષાનો પશુપાલન શિબિરનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. પશુપાલન શાખા, જિલ્લા પંચાયત કચ્છ ભુજ અને પશુ દવાખાના માંડવી દ્વારા જિલ્લા કક્ષાનો પશુપાલન શિબિરનો ભવ્ય કાર્યક્રમ માંડવી તાલુકાના મોમાયમોરા ગામે યોજાયો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, કચ્છ જિલ્લા પશુપાલન નિયામક ડૉક્ટર રાજેશભાઈ પટેલ વગેરે નાઓના હસ્તે કાર્યક્રમને દીપ પ્રાગટ્ય વડે ખુલ્લો મુકાયો હતો. આ તકે ખાસ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલનો વિશેષ સન્માન કરાયો હતો. કચ્છ જિલ્લા પશુપાલન નિયામક ડૉક્ટર રાજેશભાઈ પટેલે સૌને આવકાર આપ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, માંડવી એપીએમસીના ચેરમેન કેશુભાઈ પારસિયા વગેરે પ્રાસંગિક ઉદ્બોધનમાં પશુપાલકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા પર ખાસ ભાર મૂક્યો હતો. કચ્છ જિલ્લા પશુપાલન નિયામક ડૉક્ટર રાજેશભાઈ પટેલે માલધારીઓને રાજ્ય સરકારની મળતી લોન યોજનાઓ તેમજ અન્ય સરકારી યોજનાઓ વિશેની માહિતીઓ પૂરી પાડી હતી. માંડવી તાલુકાના મોમાયમોરા ખાતે આયોજિત જિલ્લા કક્ષા પશુપાલન શિબિરમાં આશાભાઈ રબારી વાંઢ, કેવલભાઈ ગઢવી માંડવી તાલુકા પંચાયત પ્રમુખ, સામતભાઈ ગઢવી માંડવી તાલુકા ભાજપ પ્રમુખ, જીવરાજભાઈ ગઢવી માંડવી તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ, કેશવજીભાઈ રોસિયા જિલ્લા પંચાયત સદસ્ય, મહેન્દ્રભાઈ રામાણી મહામંત્રી માંડવી તાલુકા ભાજપ, હરેશભાઈ રંગાણી માંડવી તાલુકા પંચાયત સદસ્ય, બડુભા જાડેજા માંડવી તાલુકા પંચાયત સદસ્ય, સુરેશભાઈ સંઘાર માજી તાલુકા ભાજપ પ્રમુખ, ચંદુભાઈ વાડિયા માજી માંડવી તાલુકા પંચાયત પ્રમુખ, રાજેન્દ્રગીરી ગોસ્વામી ગઢસીસા, સરોજબેન સેંગાણી મોમાયમોરા સરપંચ, વિનોદભાઈ જબુઆણી માજી સરપંચ મોમાયમોરા, મોમાયમોરા તલાટી હંસાબા જાડેજા, આશાભાઈ રબારી મોમાયમોરા દૂધ મંડળી પ્રમુખ, ડૉક્ટર આર ડી પટેલ નાયબ પશુપાલન નિયામક, ડૉક્ટર એચ એમ ઠક્કર અને જીજે પરમાર મદદનીશ પશુપાલન નિયામક, મયુરભાઈ મોતા ડાયરેક્ટર માંડવી તાલુકો સરહદ ડેરી, ધર્મેન્દ્રસિંહ જાડેજા ડાયરેક્ટર મુન્દ્રા તાલુકો સરહદ ડેરી, પ્રવીણસિંહ જાડેજા મેરાઉ સરહદ ડેરી તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો, ગામના અગ્રણીઓ તેમજ માંડવી તાલુકાના પશુ ડૉક્ટરો, માલધારીઓ, ખેડૂત મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશાભાઈ રબારીએ અને આભાર વિધિ ડૉક્ટર પરમારે કરી હતી. ડૉક્ટર રાજેશભાઈ પટેલ, ડૉક્ટર દિશાબેન પટેલ, ડૉક્ટર વિક્રમસિંહ બારડ વગેરે તેમજ સરહદ ડેરીનો સ્ટાફ તેમજ માંડવી તાલુકાના પશુ ડૉક્ટરોએ આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
આજે કચ્છ જિલ્લાના પશુપાલન વિભાગ દ્વારા અહીં એક પશુપાલકોની શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાત પશુપાલકો કે સાથ સાથે સાંભળવામાં પણ આવી અને પશુપાલકોના આવનારા દિવસોમાં વ્યવસાયમાં કેમ વૃદ્ધિ થાય, પશુઓની કઈ રીતે ચિંતા કરવી, એ દરેક પ્રકારની ચર્ચા વાતચીત અહીંના તજજ્ઞો દ્વારા કરવામાં આવી છે. પશુપાલકોનું દૂધ છે એ સરહદ ડેરીમાં ભરાય છે, તો એ ડેરીના ચેરમેન શ્રી વલ્લભજીભાઈ પણ અહીંયા આજે હતા, હાજર હતા. એમણે પણ પોતાના મનની વાત કરેલી છે. તો સૌ કોઈ સાથે મળીને કે પશુપાલકોની આવક કેમ વધે એના માટેના પ્રયાસોની આ વાત છે કે આવનારા દિવસોમાં દેશી દેશી ગાય એ દેશી ગાય આધારિત ખેતી કરે, દેશી ગાયનું દૂધ વેચે અને દેશી ગાયનું ઘી વાપરે અને વેચે, એના માટેની પણ પ્રયાસની વાત થઈ છે. ડેરીમાં પણ એ ટુ દૂધ અલગથી ભરાવાની વ્યવસ્થા થાય એની પણ ચર્ચા થઈ છે. એટલે આવનારા દિવસોમાં એ પણ પગલાં ભરાશે. એટલે પશુપાલન વિભાગને, સૌ અહીંના ગામના આગેવાનોને, આસપાસના સરપંચોને, બધાને ખૂબ ખૂબ હું શુભેચ્છા પાઠવું છું.
આજના કાર્યક્રમમાં કૃષિ શિબિરને કારણે આખા જિલ્લાની કૃષિ શિબિર હોવાના નાતે પશુપાલકોની ખૂબ મોટી હાજરી હતી અને પશુપાલકોની હાજરી હોય એ જ ગવર્મેન્ટનો હેતુ હોય, એટલે આ પશુપાલક શિબિર યોજવા માટે આરોગ્ય વિભાગે જે મહેનત કરી છે, ગામના અગ્રણીઓએ, તાલુકા પંચાયતના પ્રમુખ સાથે છે, ધારાસભ્યશ્રી હતા, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી સામતભાઈ પણ છે, એટલે ધારાસભ્યશ્રી આવા અતિ મહત્ત્વના કાર્યક્રમો મૂકીને પણ આ કૃષિ શિબિરમાં એટલા માટે આવ્યા હતા કે કૃષિ શિબિર, પશુપાલન શિબિર પશુઓના આરોગ્ય માટે પશુમાંથી થતી આવકને વ્યવસ્થિત સંગઠિત કરી અને એના માર્કેટિંગ માટેની વ્યવસ્થા કરવા માટે તો સરકારશ્રીની સૂચના પ્રમાણે ડેરી અત્યારે કચ્છની જો વાત કરીએ આપણે તો ગાયના દૂધનો ભાવ સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે સરહદ ડેરી આપે છે અને સંગઠિત આ ધંધો થાય એના માટે સરકારની જે લોનની પ્રક્રિયાઓ છે, પશુપાલન માટે જે રીતે લોન આપે છે સરકાર, એ અને એના આરોગ્ય માટેની જે કંઈ સૂચનાઓ હતી એ આવા પશુપાલન શિબિરને કારણે પ્રજા સુધી અને ગામડા સુધી અને પશુપાલકો સુધી પહોંચે એવો હેતુ સર સરકારની આ યોજના હતી.
આજે માંડવી તાલુકાના મોમાયમોરા ગામે જિલ્લા કક્ષાનું પશુપાલન શિબિરનું આયોજન થયેલ હતું, જેમાં આયોજનમાં માનનીય ધારાસભ્ય શ્રી માંડવી મત વિસ્તાર શ્રી અનિરુદ્ધભાઈ દવે, સરહદ ડેરીના ચેરમેન શ્રી અને અમૂલના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી વલમજીભાઈ હુંબલ સાહેબ તથા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, તમામ રાજકીય અગ્રણીશ્રીઓની ઉપસ્થિતિ વચ્ચે આજે મોમાયમોરા ગામે પશુપાલન શિબિરનું આયોજન થયેલ હતું, જેમાં પશુપાલન શિબિરનો મુખ્ય ઉદ્દેશ આ રાજ્ય સરકારશ્રીનો કાર્યક્રમ હતો કે પશુપાલકોને ગામડાના લેવલે વિશ્વમાં અને સમગ્ર ભારતમાં પશુપાલન ક્ષેત્રે જે નવા નવા સંશોધનો થઈ રહ્યા છે, સરકારશ્રી પશુપાલકોને શું શું કઈ કઈ યોજનાઓથી મદદરૂપ થઈ રહી છે, આપણા પશુઓને કઈ રીતે રોગચાળાથી બચાવી શકીએ, કયા કયા સમયે કયા કયા આપણે રસીકરણ કરવાનું હોય અને પશુપાલનનો દિવસે ને દિવસે કઈ રીતે વૃદ્ધિ થાય એ બાબતનો આ પશુપાલન શિબિરનો મુખ્ય ઉદ્દેશ હતો. જેમાં લગભગ સાડા પાંચસો જેટલા પશુપાલકોએ આ શિબિરમાં ભાગ લીધેલો હતો અને આ શિબિર દર વર્ષે થતી રહી છે અને આ શિબિરને કારણે કચ્છ જિલ્લામાં પશુપાલન ક્ષેત્રે વધુનો વધુ વિકાસ થઈ રહ્યો છે. કચ્છ જિલ્લામાં અત્યારે સરહદ ડેરી કાર્યરત છે અને ભવિષ્યમાં પણ હું અપીલ કરું છું કચ્છ જિલ્લાના સમગ્ર પશુપાલકોને અને જનતાને કે સરકારશ્રીનો તમામ યોજનાઓનો લાભ લે અને કચ્છ જિલ્લામાં આવનારા દશકામાં કચ્છ જિલ્લો એક પશુપાલન ક્ષેત્રે ક્રાંતિ કરનારો જિલ્લો બની રહેશે. એટલે પશુપાલન ક્ષેત્રે કચ્છ જિલ્લામાં ઘણા બધા સ્કોપ છે, તો સર્વે પશુપાલકો આદર્શ પશુપાલનથી પોતાનો ધંધો વિકસાવે અને વિકાસના યોગદાનમાં લાભ આપે.
નમસ્કાર. કચ્છ જિલ્લા પશુપાલન શાખા અને માંડવી પશુ દવાખાનો દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરમાં ધારાસભ્યશ્રી પધારતા હોય, કચ્છ કુરિયરનું જેમને બિરુદ મળ્યું છે એવા સરહદ ડેરીના ચેરમેન અને અમૂલના વાઇસ ચેરમેન માન્ય વલમજી સાહેબ પધારી અમારો ખૂબ જ જુસ્સો ઉત્સાહ વધાર્યો છે. છેવાડાના નાગરિકની ચિંતા સેવતા ધારાસભ્યશ્રી, સરહદ ડેરીના ચેરમેનશ્રી તથા મહાનુભાવો અન્ય તાલુકા લેવલના તાલુકા પંચાયત પ્રમુખ છે, પછી અમારા જે પશુપાલન નિરીક્ષક કચ્છ જિલ્લા પંચાયતના, એમણે પણ બધા જ પશુપાલકોની ચિંતા સેવતા પશુપાલન શિબિર અહીંયા ગોઠવી અને દરેક પશુપાલકોને કોઈ પણ જાતની કાંઈ પણ ક્યાંય પણ જરૂર હોય તો તરત બોલાવવા તથા આજુબાજુ અમારે સરકારી દવાખાનાની રજૂઆત છે એ સત્વરે મંજૂર થાય એવી પણ અમે રજૂઆત કરેલી છે, જેની અમને ખાતરી આપી છે કે ટૂંક સમયમાં જ મળી જશે. અને હર હંમેશ અમારા ધારાસભ્ય તો ચિંતા કરતા જ હોય છે, જંગલ વિસ્તારમાં અમે લોકેશન મૂકીને પણ ત્યાં હાજરી આપતા હોય છે, એવા અમને ધારાસભ્ય મળ્યા છે. એવા જ અમારા સરહદ ડેરીના ચેરમેન છે, એ પણ સતત પશુપાલકો માલધારીઓને ખૂબ જ ચિંતા સેવે છે. એ રીતે જ અમને સરકારી વિભાગ દ્વારા પશુપાલન ખાતું છે, એમના ડૉક્ટર આર ડી પટેલ સાહેબ છે, એ પણ ખૂબ જ અમને મદદરૂપ થઈ શકે છે. આવો પ્રોગ્રામ આવા અમારા નાના ગામડામાં કરી અને અમારો ખૂબ જ ઉત્સાહ વધાર્યો છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. એમાં આ પ્રોગ્રામ કરવામાં અમારા સરપંચશ્રી તથા ગામના જ આગેવાન વિનુભાઈ, જીવરાજભાઈ છે, પશુભાઈ છે, એમણે ખૂબ જ સાથ સહકાર કરી અને આ આ પ્રોગ્રામને ખૂબ જ અમે સારી રીતે ઉજવ્યો છે. પશુપાલન અધિકારી શ્રી આર ડી પટેલ સાહેબે જે જાહેરાત કરી કે કોઈ પણ પશુપાલકોને લોનની જરૂરિયાત હોય તો પચાસ પશુઓ સુધી લોન મળી શકે છે, તો એમાં ખૂબ જ સાથ સહકાર આપશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ તથા બધા પશુપાલકોને વિનંતી કરીએ છીએ કે આપણે આ પશુપાલન ધંધાને કઈ રીતે વિકસાવી શકીએ, તો સરકારની યોજનાઓનો, વિવિધ યોજનાઓ ઘણી બધી છે, એનો આપણે ખૂબ જ એનો લાભ લઈએ એવી સર્વેને હું અપીલ કરું છું. ધન્યવાદ. તથા જે હમણાં કચ્છમાં વ્હાઇટ ગોલ્ડ કહેવાય, સફેદ વ્હાઇટ ગોલ્ડ એટલે કે ઊંટડીનું દૂધ, એના માટે પણ ધારાસભ્યશ્રીએ અલગથી કેમ્પ કરવા માટે અમને સધિયારો આપ્યો છે. તો એમના આ ઊંટ ઉછેરક માલધારી સંગઠન વતી પણ હું પણ એનો સભ્ય છું, ઊંટ ઉછેરક માલધારી સંગઠનનો, તો એના વતી હું ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જલ્દીથી જલ્દી એવા કેમ્પો ગોઠવાય કેમલ માટે, ઊંટડીઓ માટે, એવા પ્રયાસો કરશો. ધન્યવાદ.